તો જય માતાજી મિત્રો, આજના વર્ષમાં તમારું સ્વાગત છે. અને આજે મિત્રો સરસ મજાની અમે ચેલેન્જ લઈને તમારા માટે મિત્રો આવ્યા છો. તો આશા રાખીએ છીએ કે બધા હેમ ખેમ અને મજામાં હશે. તો મિત્રો સરસ મજાની ચેલેન્જ છે. તો આપણે આજે ચેલેન્જવાળો વિડીયો એટલે કે સુપર હિટ બનાવવાનો છે મિત્રો. તો બધા મિત્રોને કહેવામાં આવે છે કે વિડીયોને આખે આખો જોવો, ખૂબ મજા આવશે ચેલેન્જને. તો મિત્રો આપણે આ બેઠા મિત્રોને પૂછી જોઈએ કે શેના વિશે ચેલેન્જ છે અને શું ચેલેન્જ છે. મિત્રો શેના વિશે ચેલેન્જ છે આજે?
ભમેડા.
તો આપણે મફતાભાનું કહેવું છે કે ભમેડો ભમાવાનો. ને મિત્રો ભમેડા તો તમે નાનપણમાં રમત છે, રમ્યા હશો અને ઘણા ઘુમાયા હશે ભમેડા મિત્રો. પણ આ ભમેડો આપણે એ રીતનો ભમાવાનો છે, ચેલેન્જ ઉપર મિત્રો ભમાવાનો છે. આમ તો તમે ગમે એટલા રમ્યા છો ને હુડાજી?
હમ.
હુડાજી, અરે આપણી રમત ચોમાસામાં આવે છે કે ઉનાળા?
બંને ઋતુમાં રમે.
બારે માસે રમતા હશે ને?
હા.
તો આપણે હુડા પાકી બારે માસે રમતા હોય. આ તો ઘણા મિત્રો રમ્યા હશે.
હમ.
જે પણ મિત્રો રમ્યા હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો મિત્રો, તો અમે એને ખબર પડશે કે આ ગામથી આ ભાઈ વિડીયો જોવે છે. જે પણ મિત્રો હારી ચેલેન્જ હારી રમત રમ્યા હોય ભમેડાવાળી, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો મિત્રો. તો મિત્રો આપણે પહેલા રાઉન્ડમાં આવી ગયા છે. તો ચેલેન્જના થોડા નિયમો કહી દઈએ કે શું શું નિયમ છે. તો બધા મિત્રો ઊભા થઈ જાઓ એકદમ, એટલા જ ઊભા રહેજો એટલે. તો બધા મિત્રોને હું થોડા નિયમ કહી દઉં, સાંભળજો ધ્યાનથી. આપણે ચેલેન્જ તો રમવાની છે સરસ મજાની. મિત્રો ઘણા બધા ચેલેન્જમાં નિયમો છે. આ ભમેડો ટાઈમિંગ ઉપર ઘુમાવાનો છે અને તમને 3 વખત ઘુમાવા મળશે, 3 ચાન્સ મળશે. 3 ચાન્સમાં તમે એક વખત તમારો ભમેડો ઘુમાઈ ગયો, મોબાઈલમાં ટાઈમિંગ જોવામાં આવશે અને ટાઈમિંગ લખવામાં આવશે ચોપડામાં. જે પણ એક્ટર ભાઈનો ટાઈમિંગ વધારે છે તેને સારું ઇનામ અને પહેલો નંબર આપવામાં આવશે. 2 નંબર કાઢવામાં આવશે, પહેલો અને બીજો. બધા ભાઈઓનો નામ લખેલા છે અંદર. ટાઈમિંગ ઉપર ઘુમાવામાં આવશે, જેનો ટાઈમિંગ વધારે છે એ વિનર ગણાશે. અને મિત્રો હાલ આપણે ઇનામ કોશિશ કરતા નથી, એટલે ઇનામ અમે સિક્રેટ રાખીશું મિત્રો. જે પણ ભાઈ જીતશે તેને ઇનામ આપવામાં આવે છે. ઇનામ પણ મિત્રો સારું છે. તો ચાલો મિત્રો ચેડને હાલત કહી દઈએ ઇનામમાં શું છે, પકડો.
પહેલા નંબરવાળાને મિત્રો આવી કડકડતી 500ની નોટ મળશે અને બીજા નંબરવાળા ભાઈને આવા સરસ મજાના બૂટ મળશે મિત્રો. તો મિત્રો તમારે જોવાનું છે કે આ ભાઈઓમાંથી કોણ 500 રૂપિયા લઈ જાય છે અને કોણ બૂટનો હકદાર બને છે, કોના બૂટ લઈ જાય છે. તો મિત્રો વધારે ટાઈમ લેતા નથી, મળીએ આપણે ભાઈ. મિત્રો પહેલો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે ને પહેલા રાઉન્ડમાં હું નામ બોલું છું એ ભાઈ હાજર થઈ જાય.
ઘડીક રહીને
તો મોપતાજી જે પણ હોય તે રોડ પર હાજર થઈ જાય. રેડી છો?
રેડી.
કમ્પ્લેટ. તો બીજા મિત્રો સાઈડમાં જતા રહેજો, કેમ કે ભમરડો વાગે ખરો, પણ સાઈડમાં રહેજો,
ઓ પા ટોલ પૈસા
સાઈડમાં રહેજો.
ટાઈમર નું ગોઠવી લ્યો.
હા,
ટાઈમર નું ગોઠવી લ્યો તું હાલ.
ટાઈમરનું ગોઠવી દઈએ છે.
ઉપર માં શિયાળ પડ્યા.
એક ભાઈ આગળ મોપતાજી છે, આ સોમો ભા છે, આગળ આવે. પેલો ચોપડો પકડો, હાલો ચોપડો પકડો. રેડી છો? ગો કોટલો રેડી?
હા, રેડી.
તમે સાઈડમાં રહો, ગો કોટલો. 1 2 3 ગો. ચેલેન્જ શરૂ થઈ ગઈ છે મિત્રો. પહેલા ચાન્સમાં મિત્રો ચાલુ કરી દીધું છે. હમણાં કુમેડો કુમે છે, હવે જોવાનું છે કેટલું કુમે છે. તો મોપતાપાનો ભમેડો 16 સેકન્ડ ઘૂમ્યો છે, તો સારું કહેવાય. 16 સેકન્ડ ઘૂમ્યો તમારો ભમેડો. તો લ્યો આ ફોન પકડો, હું 16 સેકન્ડ લખી દઉં છું મિત્રો. સારું કહેવાય, પહેલા ચાન્સે અમને ઘુમાઈ દીધો છે 16 સેકન્ડ. તો હમણાં 16 સેકન્ડ લખવામાં આવે છે. તો મોપતાભાઈ 16 સેકન્ડ
પેલા ચાન્સ.
પહેલા ચાન્સે, તો તમને બીજો કોઈ ચાન્સ મળશે નહીં, કેમ કે તમારા પહેલા ચાન્સમાં તમે વિન કરી ચૂક્યા છો. ત્રણ ચાન્સ કેમ આપવામાં આવે છે? ના ઘૂમે તો પહેલા રાઉન્ડમાં તમે 16 સેકન્ડ ઘુમાયો છે. તો મિત્રો આપણે મળીએ. તો જય માતાજી મિત્રો. પહેલા રાઉન્ડમાં મોપતોપા હારો વિન કરી ગયા, 16 સેકન્ડ કરીને ગયા છે. હવે મોપતોપાનો રેકોર્ડ કોઈ તોડી શકે છે કે નહીં?
મેં તોડીશ.
તોડી શકે. અને બીજા રાઉન્ડમાં સોમા આયા છે લોકલાડીના તોંતારથી. હમણી ત્યાં કુમાર તો કોકના ધોચમ ના ખુશી કાલતા બા, ને કા મોપતાપાના ધોચમ ના કાલતા.
હવે પાવ માં તો ચમ ના આવે પાવ.
અને પછી હોમે કેમેરા મેન આપણો હોડો પાછી ધોચમ ના થાય, આમ તમારે ધોચમ દાવ તો ચાલશે.
ના ભાઈ ના.
તો વેટી નો રેડી તો હોય
તો તો હું જ રે પાડી.
હારું રેડી.
તો આપણા સોમા ભા ભમેડાની દોરી વેટી રહ્યા છે. હળવે પાવો, હમણાં ઘુમાવતો પા. અને 500 લેવાના છે, બૂટ લેવાના છે?
આપણે છે ને 500 લેવાનું છે, બુટે લેવાનું.
હા,
બે બે થોડું મળે.
થોડા શેઠ આવીને ઘુમાવો હમણાં. આટલે રહો, આટલે રહો તમે. જુદો ભા ગો ગો એટલે હો. રેડી તો 1 2 3 ગો.
હારું.
તો મિત્રો કુમેડો કુમેરો છે, કુમેરો છે. ટાઈમે ટાઈમે કેટલું રાખજો.
પાછા ઉભા રહો તો કેમ બેહી જાય?
ના બે. હા ભાઈ,
ના બે.
કેટલો ઘૂમ્યો?
14 સેકન્ડ.
તો મિત્રો સુમા ભાનો ભમેડો 14 સેકન્ડ ઘૂમ્યો છે. તો થોડુંક રહી ગયું કે મોપતા ભાનો રેકોર્ડ તોડી નાખો.
બે સેકન્ડ બે.
ખાલી થોડોક ઘૂમ્યો જ ને તો હા હા, તો હારો ઘૂમ્યો. સોમા ભાને 14 સેકન્ડ ભમેડો ઘૂમ્યો હશે. વાહ વાહ વાહ, સુપર હિટ હો. ખાલી થોડો ઘૂમ્યો ને મોપતા ભાનો રેકોર્ડ, મોપતા ભાનો જીવ વધારે થઈ ગયો છે ને.
ભમેડા, મેં તને કીધું નતું મોપતા પાન રેકોર્ડ તોડવાનું છે.
હા, માથો અધર જતો રહ્યો તો માથામાં.
તો મિત્રો ચેલેન્જમાં બન્યા રહેજો, હજી ખૂબ મજા આવશે. હવે ત્રીજા રાઉન્ડ. તો જય માતાજી મિત્રો, ત્રીજા રાઉન્ડમાં સચિનભાઈ આવ્યા છે. હવે જોવાનું છે કે સચિનભાઈ જીતી શકે છે કે નહીં જીતી શકતા. સોમા તમે બે દો તો શું ફડાવ તો પણ મન ના કહેતા તો બે દો.
ના ભાઈ ના, પેલા બે હો.
જીતેલા છો ને તમે?
હા,
તો ત્રીજા રાઉન્ડમાં ભાઈ આવ્યા છે. ભાઈને પૂછી છે કે રેડી છે કે નહીં. રેડી છો ભાઈ તમે?
Ready ready Complete.
complete?
થોડા આગળ પર.
હા, થોડા
તમે પાછા
આટલા રહો, આટલા રહો, બસ.
બસ ચીડી ના પડે તો નકે મારે માર
રેડી ભાઈ?
Ready ready.
તો ત્રીજા રાઉન્ડમાં ભાઈ આવ્યા છે. હવે જોવાનું ગોકુળ.
હા,
1 2 3 ગો. તો ભાઈનો પહેલો ચાન્સ ફેલ ગયો છે.
ઓહો,
તો ભાઈને બીજો હજી બે ચાન્સ પડ્યા છે ભાઈ તારા જોડે. કેટલા? બે ચાન્સ.
બે બે
પહેલો ચાન્સ તો ફેલ ગયો છે. લોડો સ્ટાર્ટ. કેટલો ટાઈમ છે? 8 છે. તો મિત્રો પહેલા ચાન્સમાં તો કોઈ થયું નતું સચિનભાઈનો. બીજા ચાન્સમાં આ ભાઈનો 8 સેકન્ડ ભમેડો ઘૂમ્યો છે.
જો મિત્રો.
8 સેકન્ડ જ છે ને.
હા,
તો મિત્રો સચિનભાઈનો 8 સેકન્ડ કુમેડો ઘૂમ્યો છે. ખૂબ સરસ કહેવાય 8 સેકન્ડ. પહેલો ચાન્સ તો ફેલ ગયો હતો, પણ બીજા ચાન્સમાં ઘૂમ્યો. તો મિત્રો બન્યા રહેજો. તો જય માતાજી મિત્રો. ચોથા રાઉન્ડમાં ભાઈ આવી ગયા છે. લીલી પાઘડી તેરા નામ તો બતા. શું કરો છો?
લે,
સેટિંગ કરો છો?
સેટિંગ તો કરવું પડે.
મને લાગતું નહીં. અને મફતા ભાનો અને સોમા ભાનો રેકોર્ડ તોડશો તમે?
તોરશું તોરશું
આગળ આવજો, આગળ આવજો. તોડશો?
તોરશું.
તોડી ગયો બાપના હમ.
હા, વાહ વાહ, ફાઇનલ. બાપ નામ
અને આ ભમેડો તો ચેમ પી ગયો હતો
નહીં પે બાર કાઢશે.
અને મોપતા પાના ધોચેમ જતો રહ્યો હતો.
એમ તો ચમચી બાર કાઢશે.
બીજું કોઈ નહીં, સોમો પાન ધોચેમ તો હાથ પેલો હાથે કરીને કાઢલો ભમેડો.
શું કીધું.
એટલે એમ કે છે કે શોમાં ભાત અબરા છે.
શોમાં મારા ટાવર નથી પકડતું.
એ બીજું
અરે રેકોર્ડ તોડવા કે
રેકોર્ડ કરવાનું, રેકોર્ડ રેકોર્ડ.
એવું છે,
ઓય
મને વગી બેઠવા જો.
એ તો કોણ જીતે છે જોવાનું.
રેડે.
રેડી પારો, થોડું વગી બેઠવા જો.
તો મિત્રો આપણે ઉડો પાપ ભમેડો નેનપણમાં પમાયો તો કેટલાય
કેટલોય.
કોઈ નહીં ભમાયું હોય.
પમાયો તો.
હા, કેટલોય
બધા ટોટા ફેંકી.
ટોટા જ ને તો તમારે ટાઈમમાં પમાય રહ્યો હમણે.
હો માર વાર
રેડી
પમાજો હમણે આવડો ખારા પડશે.
અમે તમને પમાઈ ના જોડા.
એ બસ રેડી.
હા, રેડી.
તો ના ફાટી જાય, તો ના ફાટી જાય.
વાહ, 1 2 3 ગો.
એ ફાટી ગયું તો ચુ.
એ મારું બેટું,
તો મિત્રો મોટી મોટી ફેંકવા વાળાનો પેલો ચાન્સ ફેલ ગયો
મારું બેટું.
આ તો ચુ ફાટી ગયું.
છે. શું કર્યું? પેલો ચાન્સ તો ફેલ ગયો.
તમે પેલા તમે બંધ કર દો, મને બોલી મને ડિસ્ટર્બ.
તો ચુ ઢીલો થઈ ગયો.
હજી મિત્રો પેલો ચાન્સ ફેલ ગયો છે.
બે ચાન્સ પડ્યા મિત્ર.
પૂરા પાનો પેલો ચાન્સ ફેલ ગયા છે. હજી બે ચાન્સ છે. રેડી તો આ બીજો ચાન્સ આવ્યો.
ઓહો,
રેડી, ઉભા રહેજો મિત્રો.
રેડી. મારું બેટું આ ચમ નહીં ફાવતું?
ફાવશે ફાવશે.
એટલે કાર આવે, કાર સાઈડમાં આવી જાવ.
હા, મારી બેટી શેઠો લાડજી ની મારી બેટી ગાડી આવી ગઈ ને બસમાં.
જાતી ગઈ, તાપી આવી ગઈ, ચપટ પી ગઈ.
હા, શેપટ બે આવી.
હા,
પમેડો પમતો હતો.
રેડી તો આ મારી ગાડી આવી ને બસમાં ફોન આવી ગયો ને લોસો થયો.
રેડી.
બીજો ચાન્સ છે હવે.
હા,
1 2 3 ગો. ઓહો હા હા હા, હુડા બા બીજા ચાન્સમાં ઘુમ્યા આવા.
જબ્બર.
મિત્રો જોવો રે જોવો.
પમા જો પમા.
બંધ.
14 સેકન્ડ,
તો મિત્રો સોમો ભા અને હુડો ભા હરખાએ હરખા ઉતર્યા છે. હુડા પાનો ભમેડો 14 સેકન્ડ ઘૂમ્યો છે. તો આ બંને વચ્ચે ટ્રાય આવશે સુપર ઓવર ટાઈપનો, એટલે ફાઇનલ થાહે. ચલા લખી દો 14 સેકન્ડ લખા.
14 સેકન્ડ.
તો હુડા ભા 14 સેકન્ડ ઘૂમ્યો છે. પહેલા ચાન્સમાં કોઈ ના કરી, પણ બીજા ચાન્સમાં તો 14 સેકન્ડ ઘૂમ્યો. પાંચમો રાઉન્ડ આવ્યા છે ને પાંચમા રાઉન્ડમાં બલ્લેબાજ હારા આવ્યા. ભાઈ આગળ આવજો, થોડી ચક્કર બતાવો. આ છે વિપુલ ભાઈ, પાંચમા રાઉન્ડમાં આવ્યા છે ભમેડો પમાવા. કેટલા સેકન્ડ ઘૂમશે? 25 2 કેસી પમશે.
હમ અમારે જ 14 સેકન્ડ પમો એમ.
500 લેવાનો, બુટ લેવાનો?
500.
500 રૂપિયા લેવાના. આવી દોડો જાઓ.
મારી માઇન્ડ છોકરા લઈ જાય આજે.
રેડી તો રેડી ગો એટલે હો.
રેડી.
એ ભાઈ બંધ થા દો. 1 2 3 ગો. પહેલો ચાન્સ ભાઈનો ફેલ ગયો છે. તો હુડાજી અમને બીજો ચાન્સ આપી દો.
લાવો
તો પહેલો ચાન્સ મિત્રો એનો ફેલ ગયો, બીજો ચાન્સ આવ્યો છે. ફટાફટ ના તો વેક્સિન
લાવો બેટી, હાલ પકડો.
તો બીજો ચાન્સ હો, સ્ટાર્ટ. બીજો પણ ચાન્સ ફેલ ગયો છે. મને એવું લાગે છે કે આ ભાઈ નાનપણમાં આ રમત રમેલા નહીં, પણ ભાગ લેવો જરૂરી છે. પેલા તો ભૂલી જાય ચાન્સ હો.
છેલ્લો.
છેલ્લો સ્ટાર્ટ. છે તો મિત્રો, ત્રણે ત્રણ ચાન્સ ફેલ ગયા છે. આ ભાઈ કોઈ કોમેડો ઘુમાઈ ચૂક્યા નથી, પણ સરસ ભાગ લીધો એ મહત્વનો. મળીએ હવે.
જિંદગી પહેલી વાર ભમેડો ભમાવા આવ્યો.
જોયું જ નહીં, નહીં આવું ઘુમાય.
હા હા,
Director સાહેબ,
એ ના ભમે.
હા હા,
હું શું કહું, આપણે જીતવાનું છે?
ના હો, આવું આપણું ના આવડતું.
કેમ?
હા,
પેલા બૂટ લેવાના છે કે 500?
સંપલ કેમેરામેન નો તો અરે આવજો.
હારો હારો, પમાવ સોના મારા પમાવ.
1 2 3 ગો.
આ ચીડ ના પડે તા.
ઓ મારા બેટા છે ને કોણ છે?
મિત્રો, પેલો ચાન્સ ફેલ ગયો તો.
મિત્રો, મેં કદી જિંદગીમાં કદી કુબેડો ઘુમાયો નથી, પણ તોય પણ ભાગ લીધો છે મિત્રો.
એટલે તો નહીં ભમે.
પેલો ચાન્સ ફેલ ગયો છે, પણ બાપના હમ બીજા ચાન્સ તો ઘુમાઈ નાખું.
1 2 3 ગો.
ઓ બાબા બાબા,
વાહ,
વાહ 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 કમલેશજી.
તાયા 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 થાલીઓ પાડો.
કેટલા ઘુમ્યો?
13 સેકન્ડ.
આ
તો મિત્રો થોડો આગળ આવી ગયો તો બાપના હમ બધા બેના રેકોર્ડ ઉપર આવેલા. હા હા, 13 સેકન્ડ ઘુમ્યો. તો મિત્રો માં તો 13 સેકન્ડ ઘુમ્યો છે. 13 સેકન્ડ લાગતો પર આવો.
સમય લખો રા.
13 સેકન્ડ ઘુમ્યો છે મિત્રો. અને કને કને પેલું શું છે
અમાર સમય બેન એક હરખું છે.
તો લાવજો ચોપડો.
મિત્રો બતાવો.
જય માતાજી મિત્રો, તમે જોઈ લો 16 ઉપર છે મોપતાજી, સોમવા 14, સચિન 8, હુડપા 14, પીપુલ 0 અને કમલેશ 13. આ બે ભાઈઓનું તો નહીં છે. તો આપણે જ્યાં સોમોભા અને હુડાભા વચ્ચે ફાઇનલ થાય, જે પણનો એક એક ચાન્સ મળશે મિત્રો, એક એક ચાન્સ મળશે. આ બે ને હાવ સરખા સેકન્ડ છે, 14 14 સેકન્ડ વાળા બે જણા છે. હવે જોવાનું છે, પહેલો નંબર તો આપણે ઘોષિત કરી દઈએ છે મોપતાજીને, કેમ કે એમને 16 સેકન્ડ છે. અને હવે આ બે માંથી બીજો નંબર કને આવે છે જોવાનું છે. એના માટે આપણે એક સુપર ઓવર ટાઈપ આવશે ફાઇનલ, એક એક ચાન્સ મળશે, જેનો પણ વધારે ઘૂમશે તે બીજો નંબર. તો મિત્રો ફાઇનલ રાઉન્ડ આવી ગયો છે. આ પહેલા કોણ હતું? સોમોભા હતા ને?
હા
ટાઈમર ચાલુ કર દો.
હા,
ઉભા રહો, મને નામ લખી જોવા દો.
શુમા પાથે કોઈ ના વાળે.
હા, વાળા બીજો નંબર.
મળ્યો પેલો નહીં લેવાનો.
આમાંથી જીરો નંબર નહીં લેવાનો.
તમે મરસું રોટલી કઈ પડારો.
મિત્રો, આ બીજા નંબર માટે થાય છે, ફાઇનલ રાઉન્ડ છે. હવે જોવાનું તો કોણ જીતે છે. એક જ ચાન્સ મળશે, વધારે નહીં મળે ભાવ. હા, જેવું બેઠું એટલું બેઠી રહો.
એક મળશે.
ઓકે.
કરો. 1
બારો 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 બેઠવા જ દો. રેડી તો?
2 3 ગો.
રેડી.
વાહ શોમાય,
વાહ વાહ વાહ, ટાઈમર ટાઈમર ટાઈમર.
વાહ વાહ વાહ.
કેટલા?
16 સેકન્ડ.
ઓહો, 16 સેકન્ડ. વાહ વાહ, તો 16 સેકન્ડ.
મિત્રો છે ને
વાહ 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 વાહ,
અમે તો હારેલા જ.
વાહ તમારી અદા
16 સેકન્ડ.
લાવ.
વાહ વાહ વાહ, લે પકડો હડો.
સાચી તૂટી જાય. બાર આવશે રૂપિયેલું ફોદું.
તો મિત્રો 16 સેકન્ડ સોમાભાઈ વિન કર્યા છે. હવે જોવાનું છે કે હુડોભાઈ કેટલું વિન કરે છે.
આપણે તો આશા
વ્યાટે કરતા ના શું વિન કરશી?
મિત્રો હવે કટ્ટા કટી નો ખેલ આવ્યો છે હો.
કટોકટી.
વાહ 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 ભાઈ વાહ, તમે તો ખૂબ ધન્ય છો હો.
બસ બસ બસ, ઓમ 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 ઓમ.
રેડી તો ઉભા રહો, ગો કહેવાનું સાઈડમાં ચાલ.
સમય આખરા ને કે પછી ટોલમાં
આટલે
રેડી તો બાપ નામ કરો.
રેડી. બાપલા કરો.
1 2 3 ગો.
મારું બેટું ભોય જતું ન કરે.
તો મિત્રો આ ચાન્સ ફેરથી આપવામાં આવશે, કેમ કે ઘુમેડો નીચે જતો રહ્યો છે, તે કારણે અમને ફેરથી ચાન્સ મળે છે. પૂરો ભા ચાન્સ તો આપવાનો હતો, પણ તમારો ઘુમેડો ઘુમ્યો ભોય જતો રહ્યો.
મારો બેટું મારા સપન ઊંધું થઈ ગયું.
એવું છે, તેમાં એમ શું લાગે.
હા,
તો મિત્રો અમનો ઘુમેડો ભોય જતો રહ્યો, એ માટે ફેરથી ચાન્સ આપ્યો હતો. થોડા શેટાને ઘુમા કે મકા જાય.
ખરો વેટવા જવો.
અલ્યા રેડી તો
રેડી છું.
લે હુડા ભાઈ, શું યાર આવું કરો?
એટલે આટલી કલાક વેટી જ ગયો.
આટલે કડા ભમી રહ્યો.
રેડી ઉભા રહો.
રેડી.
1 2 3 સ્ટાર્ટ.
લે એ
લે તમે જ્યાં મેં ડબલું તોડી નાખ્યો.
આપણે નહીં જીતી કરવાના, આપણાથી પંપતો જ નહીં પેલો તો.
તો મિત્રો મારે તમને એક વસ્તુ કેવું છે, હુડા પાના કિસ્મત જોર કરતો હતો. પેલો ઘુમ્યો જો ઓય ને એવો ઓય ઘુમ્યો હોત ને તો જીતી જોત. હુડો પા આપણે હારી ગયા છે. બીજો નંબર આપણે બલ બાદ સોમો ભા બીજો નંબર લાવી ગયા છે 16 સેકન્ડ. એ પા મોફતા ભાને 16 સેકન્ડ, ઓય 16 સેકન્ડ, પણ પેલો નંબર તો આપણે મોફતા ભાનો આવે છે, બીજો નંબર આપણે સોમા ભાનો આવે છે. આ કાકાનો નંબર આવો, પણ આ પણ કાકાનો કિસ્મત નું પલરું ફરી ગયું અને પોઈ જતો રહ્યો.
મિત્રો મેં મેડમ પેલા કીધું હતું કે ઉડા વન ચાન્સ ના ભમતો.
મિત્રો ખૂબ મજા આવ્યો. હવે મિત્રો આપણે હવે ઇનામ આપી દઈએ રાઉન્ડમાં.
વાહ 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 વાહ.
મિત્રો સ્વાગત માટે છો ને? હા, માતાજીનું સ્વાગત થયેલું છે. વાહ વાહ.
મારા વજે જો ભમે હે.
બાબા યાર કઈ ગયો. હા હા,
હા બાબા બાબા બાબા
મારી
મારે મારે આપી દો કુમેડો.
માં
હવે
લાવ.
કુમેડો આપી દો પેલા ભાઈ. એ બે બે ભાઈઓ સાઈડમાં આટલા ઉભા રહો. કુમેડો માતાજી તમે ઉભા રહો. બસ શેઠા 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 એ આટલા કમ્પ્લીટ બસ રેડી છે, કમ્પ્લીટ.
ચોમાઈ. કમ. અરે અરે
તો મિત્રો બીજા પેલા વિપુલભાઈ, વિપુલભાઈ આપણે પેલું બોક્સ પડી લાવો અને પેલું હીરોની સાઈડમાં મેકો.
હા,
બીજા નંબર વાળાને મળે છે સરસ મજાના
બોટ.
એનું માપના, એનું માપના જ છે બુટો.
તો છોકરા પહેરશી જો મહિને એમ આપણે.
જો મિત્રો તાપ એક નહીં
મારા બેટા આવી રે, મારે છોકરાને
બસ બસ બસ,
આઈ રે આઈ રે તાળી પડ દો.
કોઈને પહેરાય.
બરોબર,
મિત્રો, અમે તારે હતા 500 રૂપિયા પણ ફૂટબોલ.
મારે બેટા બુટે તો પર લ્યો હતા. તાળી પાડો. વાહ વાહ, ખૂબ ખૂબ.
લાવ હળો.
પેલા નંબર વાળાને મળે છે
કડકડતી 500 ની.
ના ના,
ઘડિયાળ આલવાનો ઈરાદો.
તો મિત્રો 500 રૂપિયા.
તારે બડા.
તો મિત્રો 500 રૂપિયા પેલા નંબર વાળાને મળ્યા છે. અને આપણે આ
Reserve Bank of India.
બે ભાઈઓ ભાગ લીધો છે. આ બે ભાઈઓને સરસ મજાની હું ઘડિયાળ ગિફ્ટ કરું છું. આટલા ઉભા રહો ભાઈ. લો બે દાડા ભાગવી બોધજો હો. આ ઓમ રાખો, ઓમ ઓમ. હા,
વાહ,
આવા ને આવા ઇનામ જીતતા રહો. આ ભાઈને બતાવજો, બે અડધી અડધી બોધજો.
એ મારે નથી.
હા હળો.
તમને આપી છે ઇનામ તમારે.
હા વાહ.
તો જય માતાજી મિત્રો. તો જય માતાજી મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આ ચેલેન્જ બહુ ગમી છે ભમેડા ભમાવાની. તો મિત્રો આવે ને આવે ચેલેન્જ અને કોમેડી વિડીયો જોવા માંગતા હોય તો આપણી ચેનલ કૃષ્ણાબા કોમેડીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. આવા ને આવા દેશી ચેલેન્જ અને કોમેડી વિડીયો તમારા માટે મિત્રો અમે લાવતા રહીશું. તો તમે મિત્રો તમારો પણ ફરજ થાય છે કે આ વિડીયોને આગળ શેરિંગ કરો અને સારી સારી કોમેન્ટ કરજો મિત્રો. આ ચેલેન્જ તમને ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો કે કેટલા મિત્રો આ રમત રમ્યા હતા. તો વધારે કહેતા નથી. જય માતાજી મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.